આણંદ જિલ્લાના બાકરોલમાં આવેલ અનુસૂચિત જાતિ કન્યા છાત્રાલયમાં મચ્યો હોબાળો. નબળી ગુણવત્તાનું ભોજન અપાતું હોવાનો વિદ્યાર્થીનીઓનો આરોપ. આણંદ જિલ્લાના બાકરોલમાં આવેલ કન્યા છાત્રાલયમાં ભારે હોબાળો મચ્યો. ભોજનની ગુણવત્તાને લઈને અનુસૂચિત જાતિ કન્યા છાત્રાલયમાં વિદ્યાર્થીનીઓએ વિરોધ કર્યો. વિદ્યાર્થીનીઓનો આક્ષેપ છે કે છાત્રાલયમાં રોજ એક જ પ્રકારનું ભોજન આપવામાં આવે છે અને જે ભોજન આપવામાં આવે છે પરંતુ એ ભોજન આરોગવા લાયક નથી હોતું. ભોજનમાંથી ઘણીવાર જીવાત પણ નીકળી હોવાનો આરોપ છે. આ સમસ્યાની સંચાલકોને વારંવાર રજૂઆત કરવા છતાં પણ નિરાકરણ ન આવતા વિદ્યાર્થીનીઓએ રાત્રે વિરોધ કર્યો અને છાત્રાલય પરિષદમાં બેસીને સૂત્રોચ્ચાર કર્યા હતા.
આપનું નામ, પરિચય ને કયા આગળ રહો છો અને શું પ્રશ્ન છે?
સર, અત્યારે મારું નામ ચુડાસમા આશા છે અને હું ગીર સોમનાથની રહેવાસી છું. અત્યારે અહીંયા કોલેજ કરું છું સ્પોર્ટ્સમાં. અને મેડમ, 7 વાગ્યાના અમે એક્ઝામ દઈને યુનિવર્સિટીની અમારે એક્ઝામ પણ ચાલુ છે અત્યારે હાલ. હું 7 વાગે અમે આવ્યા અહીંયા અને 7 વાગ્યાનું અહીંયા અમે બેઠા છે. અત્યારે 11 વાગવા આવ્યા છે, પણ મેડમે કોઈ સોલ્યુશન અમને હજુ આપ્યું નહીં જમવા બાબતે.
તમારી હોસ્ટેલનું નામ શું છે?
SC government girls hostel.
કેટલા દિવસથી તમારો પ્રશ્ન છે?
પ્રશ્ન તો ઘણા ટાઈમથી છે. અમે જ્યારે પણ મેડમને એવું કહીએ કે અમારું મેન્યુ ચેન્જ કરો જમવા માટેનું, તો મેડમ એવું કે આવતા સોમવારે ચેન્જ કરી દઈશું, આવતા સોમવારે ચેન્જ કરી દઈશું. અને મિટિંગ કરવા માટે અમે મેડમને 10 ફોન કરીએ ત્યારે મેડમ આવીને એકવાર મિટિંગ કરે અને એ મિટિંગમાં પણ મેડમ એવું જ કહી દે છે કે આવતા સોમવારે અમે મેન્યુ ચેન્જ કરી નાખશું, પણ મેન્યુ ચેન્જ કરતા જ નહીં મેડમ. મેડમનો એ સોમવાર આવતો જ નહીં કે મેન્યુ ચેન્જ કરે મેડમ.
બેનનું નામ શું છે?
વિભુ મેડમ. અને કંચન મેડમ જ્યારે મિટિંગને રાખે છે ત્યારે જે મિટિંગમાં એ લોકો એવી રીતના અમારી જોડે વર્તાવ કરે છે કે ગેરવર્તાવ કરે છે, અવાજ ઊંચો રાખીને વાત કરે છે. અને અત્યારે જ્યારે આવું બધું થાય ત્યારે શાંતિથી અમારી જોડે વાત કરે છે.
આજે કેટલા વાગ્યાના તમે ભૂખ્યા બેઠા છો?
7 વાગ્યાના અમે બેઠા છે. અમે કીધું છે અમારે આ નહીં જમવું, અમારા માટે બીજું જમવાનું બનાવી દો, તો અંદરથી એવું કીધું કે આ જમવું હોય તો જમો, બાકી રહેવા દો. અમે મેડમને ફોન કર્યા કેટલા, ત્યારે મેડમે એક ફોન ઉઠાયો અને મેડમને અમે એવું કીધું કે અમારે આ રીતના પ્રોબ્લેમ છે જમવાની, તો મેડમ અમને ફોનમાં એવી રીતના રિસ્પોન્સ આપે છે કે મારે પણ પર્સનલ પ્રોબ્લેમ હોય છે, હું તમારી પ્રોબ્લેમ છે તો અત્યારે તમે એડજસ્ટ કરી લો જમવાનું, અને મારે પણ શું કે મારી પ્રોબ્લેમ છે પર્સનલ, મને માથું દુખે છે, આવી રીતના અમારી સાથે વાત કરી હતી ફોનમાં.